એટલે પેલા કાળુપાન લઈ લેજો પાછા.
એ તો લઈ લેવાના છે. કાલે કાળભાઈ.
હા, બોલો બોલો.
ચમ બેહી રહ્યા છો યાર આમ?
એ હું કરે તારે, હું તો બેહી જ રહું ભલા.
આ નવરાત્ર બરવા તો આવું છે તે પછી તો આ તો પેલું મંદિર છે સાફ સુફી ને બધું કરાવવાનું નહીં, આ છોકરાને બોલે બોલે.
અલ્યા, પેલાનો હાલ્યો તો હિસાબ હારા થઈ તે હિસાબ બતાવતો હો કે?
અલ્યા, હિસાબની શું વાત છે? હિસાબ તો આપણે કરાઈ દઈએ છે, પણ પેલી સાફ સુફી ને બધું કરાવવું પડશે કે?
અલ્યા, પણ મારા શું સાફ સફાઈ કરાવે છે? તો સંચાલન કરે છે તે રે કરાવો, મારે શું કરાવવાનું છે?
અને એ બધી જફા મેલો, તમે હેડજો એક વારના પહેલા હેડો ને. એક વાર ના હેડો.
હા, હું આવું, પણ મારા ટેકામાં રહેવું હોય તો હું આવું.
હા, અમે તમારા ટેકામાં જ છીએ, હેડો.
અલ્યા, બધા ટેકામાં જ છીએ.
હા, લ્યો હાલો. કેમ કહો છો? 12 મહિને નોરતો આવું તો મારો ઓળશો હિસાબ કરતો નહીં અને તમે એના ગોડી ગોડી ફરો, એમ ચાલતું હોય ભલા આદમી?
હા. અલ્યા, નહીં ચાલે, આલીખોર હિસાબ મોકરા સહેજ ચલાવવાનું નહીં.
એક શેર ચલાવવાનું નહીં.
એટલે એમ કરો, હિસાબનું હું એના પાણ રાખવાનો છે.
ના, એને બદલવાનો છે.
ના, હિસાબ ખરા ને દર વર્ષે બદલવાનો.
એટલે આ દર હિસાબ કને હાલવાનો છે?
આલીખોર હિસાબ અમારા મગજમાં તમે બેઠા છો તો તમને જ આલવો છે અમાર.
જો ભાઈ, હું હિસાબ લઉં પણ બધો બધો હિસાબ આ પોસ વરનો હિસાબ કરી અને મને હાલે અને પેટીનો હિસાબ ખરો ને હાલે તો, બાકી હું હિસાબ નહીં લઉં.
હા હા હા, હિસાબ હળો જસુડા પાણ જીએ.
બધું ઓકે કરીને જ આલવાનું છે, એમને એમ નહીં આલવાનું.
બે મિનિટ, બે મિનિટ.
તો હિસાબ કમ્પ્લીટ હાલતો હોય પેટીનો બધો તો હું તો આવું, એટલે કે આપણે હિસાબ લેવો નહીં, આવું ખરો પણ એમ નામ આવું.
હા, હિસાબ તો ખરા ને આલીખોર હલાઈ જ દેવાનો છે, હિસાબ તો કરવો જ પડશે, કેમ થોડું ચાલે?
હા, એટલે કે તારે કરે ને તો જઈને જસુભાઈ હું કર્યું એમ નહીં, એટલે આ હું કર્યું તમારે એમ ગરમ થઈ જવું પલા આદમી.
અલ્યા, આલીખોર ગરમ જ થઈ જવું એ તો દર વખત હું વિશ્વાસ ઉપર આપણે કોમ કર્યું બરોબર, એને બનાવ્યો મોટો મુખ પેલો એ બરોબર મંડળનો મેન મુખી બનાવ્યો, પણ આપણે વિશ્વાસ ઉપર કર્યું છે એ બધું.
તારે અલ્યા છોકરો કેવું પડે કે ના કેવું પડે?
એ તો અમે પેલા અંજોને ત્રણ જણા રે હાડા વેણી ખાઉં છું.
હા, એમ વેણી કહું ચાલતું હોય ભલા આદમી, આ તો માતાજીના પૈસા છે, પૈસા એવાના ઘરના કોઈ મજૂરીના પૈસા લાયા છે.
હા. કાળુબા, આપણે જો ઊણ તમને વ્યવહાર ચાલે, પણ આપણો ઊણ નવરાત્રીમાં સરસ મજાનો નાસ્તો બસ્તો બધું કમ્પ્લીટ કરવાનું, ચા પાણી બધું.
હા હા હા. અલ્યા ભાઈ, આ તો માતાજીનું તો કોઈ ખાવા ના જવાનું હોય, ગાવા જવાનું હોય ભલા આદમી.
એટલે અલ્યા, પણ આ તો નવરાત્રી છે તો ગાનારો રૂપાળો ચા પાણી નાસ્તો કરો તો માતાજીના પ્રતાપ બધું સારું થઈ જાય.
અલ્યા ભાઈ, પણ પેલા પેલા પાંચ તમે હિસાબનું કરજો, હેડો હેડો. અને પછી તમે પોસ વરમાં માતાજીની રોનક જોવો ભલા આદમી, કેટલી રોનક બદલાય છે એ જોજો, પછી કાળું પણ કહેજો ભલા આદમી.
એ તો બધું કરાવીએ છીએ, તમે હેડો ને.
જસુભાઈ, નવરાત્રી તો આપણું કરવાનું છે પણ.
કશું કરવાનું નહીં, આયોજન તો હું જ કરું છું કે આમાં જે થાય બધું સારું થશે.
બસ આયોજન કમ્પ્લીટ કરજો પાછા આયોજન.
અલે આ સુધી ખોમી પડી છે કોઈ દાડો?
ઓવા.
આટલા 500 વર્ષ થઈ ગયો પણ કોઈ દાડો ખોમી પડવા દીધી છે?
કલાકાર હારા બોલાવજો.
કાકા કાકા, 1000 રૂપિયા આલજો.
બોલો. અલ્યા ઘણા પૈસા ભેળા કર્યા છે.
પણ પેલી નવરાત્રી માં લુગડો લાવવો છે.
હા, પેટીમાં પડ્યા કે છે તાર માને હાલશે, જા મોય જા.
તાર હું જાઉં તાર.
હજાર મોજે લઈ જા, 1000 હું 1500 લઈ જા.
એ કલાકાર હારા બોલાવજો હો.
હા, હું પૈ અરે કેવું જ ના પડે. આના લુગડો માટે છોકરા તું છે પૈસા કેટલા પડ્યા તો આપણે ભેળા નહીં કર્યા નવરાત્રોના.
કદાચ વાત હાચી છે પણ કલાકાર હારા બોલાવવાના, પ્રસાદ હારી એક ટાઈમે હાલવાની.
તાણ એ બધું જ તું ચિંતા કરે. આ વખત ખરું ને બધું આયોજન એવું કરવાનું છે ને, વસ્તીનું આમ ગમી જાય એવું આયોજન કરવું છે.
હા
હે ઉભલી રે ને રે ગોવાલડી રે. નવરાત્રી આવી, અમે તો મજા આવી જશે. અને મારા કાકો જ આયોજન કરવા વાળા છે, જસુ કાકો.
ચિંતા કરવાની નહીં તારે,
તાણ
હા,
બધું આયોજન કમ્પ્લીટ થાય.
હું છે જસુ કાકા, મજામાં છો?
હા, આવો આવો અરવિંદભાઈ, આવો, બેહો બેહો બેહો, આવો.
હું છે કો આનંદ?
હું તો કાકા નવરાત્રીની આવક બોલો, લોકો પણ બધા પૈસા છે એટલે આવક વધારે છે નહીં.
હા બોલો. કશો વાંધો નહીં. તું કઈ ચિંતા કરીશ પણ એ બધી આવક છે એ બધી આપણા પાસે જ આવવાની શકે
અને તમને ખબર છે પેલા કાળુબા ગામમાં અવળા ફાટ્યા છે?
છે રીતના.
એ તો ગામમાં વાતો આપણે કે વ્યવહાર એરિયા કરવા કહેતા હતા.
અરે હું લે વ્યવહાર મારે હાલવો જ નહીં ને, એક રૂપિયો વ્યવહાર ના હાલું એને.
તમે તો હાલશો હમું ના હાલવા નહીં હોય.
હું વાત કરો તો 5 વર્ષથી હાથું છું, કોઈ તકલીફ પડી લે ગામમાં કોઈને?
બસ ના, કશું કોઈ પડી નહીં.
તમને કોઈ પડી અરવિંદભાઈ?
ના
તમને કોઈ તકલીફ પડી?
આ સુધી વેણી જ ખાધું છે કે શું કર્યું તાણ?
અરે હું વેણી ખાતું છું, દોઢું નહીં બોલતો. અરે
તાણ
દોઢું નહીં કાકા, પૈસા તો આપણા ઘરમાં આવે છે એટલે આટલા આપણે ઘણા થઈ ગયા, આપણે કરવાય.
હા, અરે પણ બોલો
આ પેલા કાળુભાઈ શું કહેતા હતા ખબર છે? કે વેણી ખાવ છે કે પેલો જસોડો કી.
જો તો બેન બેન
જો
તાણ
તો એરિયા કાળુબા નહીં, હું નહીં વ્યવહાર કરું એવો, હું વ્યવહાર કર્યો
તમે વ્યવહાર કરો, પણ પેલા કાળુભાઈ એમ કહેતા હતા કે પેલો જસલો વેણી ખાવ કી, આ સુધી કી પોસવાનો હિસાબ નહીં આલ્યો.
એ
વ્યવહાર લેવો તો આવશે કોઈ મારા ઘેર.
તાણ
હા વાત સાચી છે, વ્યવહાર લેવો તો આવશે.
આ વખત કલાકાર નહીં બોલાવો, હું છું ને.
એ તો છોકરા કરશે તો. હા બોલો, બોલાવો છો ને એ તો તમારે જોવાનું, પૈસા મારા હાલવાના છે.
આવું ગાય સાર્યો આ તો કશું કોઈ એક ગીત તો ગૌરવ ગાય તા, મને કોઈ ગાતા આવડતું નહીં.
અરે જબર કઉ છું હું જસુભા,
હા પણ તમે તો આ છોકરા કે જો આ વખતનો વ્યવહાર કરો ને, હું કરું છું પણ બધું કાઉ દાવું હોય હાલવાનું છે મારે.
કે હું તો બોલાવું કાળુભાઈ હોય ને બધો વાયકણ.
હા
જા જા બોલે, જા બોલે, તમે જોયું છે કે
તણે જો બોલી આવો તો જો એટલા હુરા તળિયા હોય તો
તો બોલ્યો
તાણ
કાળુપા કાળુપા કરી લોહી પી જશે.
બસ
એ કાળિયો શું કરશે મને?
એ બોલાઈને આવું છું હું.
તણ તો બોલી આવો, એ કાળિયો શું
તાણ
આ કાળો
કરશે મને?
એ તો તાણ હિસાબ આલવા પડે, પોસ પોસ વારના હિસાબ આલ્યા નહીં હજી સુધી.
હા તો
હિસાબ લેવો હોય તો મારા જસુ બાપા મેકલજે જાહેર કાળુભાઈ.
કે હું લઈને આવું છું હાલ જ.
હા જો આવો એવા હુરા તળિયા હોય તો તાણે એ તો આલું છું હું હિસાબ ને બિસાબ બધોને.
અને આવો તો
આવો બધા એવા હુરા તળિયા તો બેઠા છું કણો.
જો જસુભા, ભલે નવરાત્રી ઝઘડો થાય પણ એ કાળુબા તો હિસાબ નહીં હાલવાનો, તો મહેરબાની બસ
હા 100% વાત તારી સાચી છે. એક રૂપિયો વ્યવહાર આલો નહીં, એ વળી આપણા કરતા વેણી ખાય એવો છે તાણે.
બસ આ ભલે કણ
અને આ વખત આપણો વ્યવહાર કેવો હતો તો બતાણ બસ તાણ આ બાજ્યો.
હારો એકદમ વ્યવહાર હતો.
કાળુબા, જો હું તમને કહું, આ જસુડો વ્યવહાર કરશે તો આજથી આપણે નવરાત્રી સુધી.
હા હા, અલ્યા ભાઈ, એ તો હેળો કે તો હિસાબનું કરીએ છીએ આપણે.
અલ્યા હિસાબ આજ સુધી મને કોઈને નહીં આલ્યો નું ગહેરો છે તોય તારે અંગૂઠા સાહેબ દે.
અલ્યા ભલા આદમી, તું શું અંગૂઠા સાપ અને તું હિસાબ છે રીતો કર?
એ તો મારો છોકરો ભણેલો છે, એ આલો જ એને
અલ્યા તું કીધું મને હિસાબ નહીં આલ્યો અને શું અંગૂઠા સાપ? આમાં છોકરું છે તારું જેણું અને સાથે હિસાબ લેતું હો તારું
બધું એ થાય, તમારે આલવો નહીં.
ચાલતો હો ભલા આદમી.
એ કાળુબા, આ પેલો જસુડો હું કહેતો હતો તાણ કે કાળિયો હું હિસાબ લેતો હ.
બોલો. હા, હું કહેતો હતો? હું કહેતો? અલ્યા ભાઈ, હિસાબ જો આ તો મુએ ના આવું, પણ આ ચમનલાલ, આ ભાઈ પેલા જ અને આ બધા ખરા ને કે હેળો ભાઈ, અમારે 12 મહિનાનો હિસાબ લેવો છે, એ હિસાબ આલતો નહીં, એમ ચાલતો. હેળો કીધું હું આવું.
પણ મારી વાત સાંભળો કે હું જઈને કીધું કાળુબાનો હિસાબ આલવો છે, 5 વર્ષનો હિસાબ આલ્યો નહીં.
હા. હા, અરે ભલા આદમી,
બસમાં હું હિસાબ ના લઈને બોલો, હા ઈટ પાડી છે.
એટલે એવું આપણે કશું કરવું નહીં, પણ આપણા ભાઈ એને કહીએ કે ભાઈ હિસાબ કરો હળો 5 વર્ષનો. આ નોરતો આવ્યો, આમ હિસાબ તો કરવો પડે કે ના કરવો પડે ભલા આદમી?
હિસાબ તો કરવો જ પડે તાણે.
હિસાબ તો કરી નાખવાનો છે હાલ ના હાલ જ.
હા એમ આવા પાછા કહેતા રહેજો.
હા એમ કહેવાનું જ છે, આનો હિસાબ કરી નાખો.
સીધા આગળ.
અરે જસુભા તો આખું મંડળ છૂટી ગયું ગામમાં ને.
અરે આબા દો, આબા દો, વાંધો નહીં. અરે આવો ખાઈ જાય.
હા આવો.
હા, કેમ આટલા બધા માણસો અંગાથી લઈને આવો આવો બધા આવો.
અલ્યા ભાઈ,
અલ્યા નવરાત્રી આવી એટલે હું તો આવવું પડે કે.
ઓ હા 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 હા, ડોહાન તો કેટલા વર્ષે પાડ્યા યાર.
આવો આવો.
કાકા પૈસા આલો કે યાર 1000 રૂપિયા.
હું ચાલ્યા? અલ્યા હા કાકા, હાલું છું. આ બધા આ સમ બેહવા દે ઘણી વાર પછી હાલું કર.
પણ હું તો ખોળ ખોળીને થાક્યો,
અલ્યા જો કે પેલા ગોદડા બોદડા ચોક પડ્યા છે.
ખોળી બધું જોયું.
હા તું બેસે, તું બેસે. હાલ લાલ તો તું જો તો વળી પાછો હું કાં આવ્યો હાલ લાલ?
મને તો કાળુબા લઈને આયા છે.
હા તો કશું તું જજે મારા સામે લેટ.
અલ્યા ભાઈ બેસો, બેહો ને તમે બેહો,
હાર બે સાઈડ બે સાઈડ હું આવ્યો અંગાથી, વાંધો નહીં.
બેહો લ્યા બેહો. આ ને હોપળો,
બોલો.
આ શમનલાલ, આ ભાઈ આ કે છે.
કાકા પૈસા યો મેલા ધરતા તે ગોબર બોબર બધું ફરી વળે.
અલ્યા ભાઈ કોક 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 વાત તો થવા દો.
એટલે બધા વાત કરો ને તો બધું થાય.
જો આ બધા છોકરા એમ કે છે, આ શમનભાઈ અને આ બધા
હા
કાકા પૈસા આલો કે મારે મોડું થાય છે, હેડો કે જલ્દી.
અલ્યા હા કાકી યાર, તું આવું થાય છે નહીં પાડતો તું પણ.
પણ મારે લુખવા લેવા જવું છે.
અલે આલું છું. આ બધા બેઠા છે તને નહીં દેખાતું?
એ વાત કરો.
આ બધા કે છે કે હિસાબ કરતા નહીં. હિસાબનું શું કર્યું તે?
અલ્યા બધું કરી રહ્યા છો જો લ્યા.
પૂછો કાકા.
એ સાબા નહીં મેલો તું બારે.
હા હારડો.
ચમ સા નહીં મેળો એટલે?
અરે સાહુ કાપ્યો હિસાબ કઈ ના છે પેલો આપડે.
અલ્યા પોસ પોસ વર્ષથી તું પૈસા દબાઈને બેઠો છે. પેલા આ નોરતો આવ્યો, નોરતો આમ જોવા જો છે.
અલ્યા બધું જોવા જાઉં છું પણ તમારે હિસાબ જોવા છે ને.
હો હિસાબ તો જોવા જ કે.
પણ હિસાબ આ વખત ખરો ને મારા રાખવાનો નહીં, મારા છોકરો ના લેવાનો છે. બોલો.
કાકા હું કરવાનો
અલ્યા ભલા આદમી શરમ આપી દો. બે બે તને ખબર પડે ને આ 3 વર્ષનું છે ને હિસાબ ખોલે છે તું.
જો કાળુબા આવા લાફા મેલવા નહીં ઘેર આવીને.
તારે આવું ચાલતું હોય ભલા આદમી? આ શમનભાઈ ગહેલા જા તો હજી હિસાબ નહીં મળ્યો, અને તું આજકાલનું છોકરું તને હિસાબ ખોલે છે,
હિસાબ તો મારા જસુભા રાખશી કો તો હું રાખ્યો.
ના ચાલે એમ.
હું ગયેલો છો પણ હિસાબ આજ સુધી બતાવ્યો છે અને કીધું છે કે હિસાબ ચમનભાઈ કોનો કરવો છે કે નહીં કરવો એવો.
અલ્યા ભાઈ બેસ બેસ, તું કદી નિહાળમાં નહીં ગયું, તને કોઈ એકલો પાડતા નહીં હાલતો, અને તું હિસાબ શોધી ખોલ. હિસાબ તો હું જ રાખ્યો. પેલા બે તો તમારે કહેવા જાઓ કે હિસાબ રાખજો. ઘેરથી તો બધા એમ કહેતા હતા કે હિસાબ કાળુભાઈ હિસાબ રાખજો, અને હું હિસાબ એમ કહીશ કે મને હિસાબ આલો. ભલા આદમી શરમ આપી દો. આ મને મોટો કર્યો છે, પણ આબરૂ કાઢવા મોટો કર્યો છે.
જસુભા
એટલે બેહો બેહો તમે બધા, હિસાબ તો મારા હાલી જાવ હાલો તો હવે તો નહીં જવાનું મારા ઘેર.
ભાઈ ભાઈ તું બેસ, તને 5 વાર હિસાબ આલ્યો કે ના આલ્યો?
તાણે અરે હાલ્યો છે પણ મારા હિસાબ હાલી દેવો છે.
હા બેસ બેસ, આ તો માતાજીનું છે, નહીં કોઈ તારા ઘરનું.
તાણે. હા, તો મેં શું કીધું?
હિસાબ કરવાનું કરો ભાઈ.
કાકા, પૈસા લો કે મારો હું તો પેટી ફેદી વાળો, ગોદડા ફેદી વાળો.
અલ્યા વણે વળી જેવો હિસાબ લીધો તો પૈસા પૈસા આવું થાય, પૈસા જ છે તાર બધા.
મોડું થાય છે.
અરે આલું તું પૈસા.
પેલા હિસાબ થઈ જાય, કાકા પણ પૈસા દાબાના ઘણા છે. હિસાબ થઈ જાય.
તાણે? બોલો.
આ નવરાત્રીના ઘણા દબાઈને બેઠા હતા, હાલો છોકરાને પૈસા.
અરે એ પૈસા પડ્યા છે, એ પૈસા ચાલવાના. તું તાર બેસ, હું આલું તું ઘણી વાર આકા.
અલ્યા ભાઈ, ભાઈ મોજી સોપડો બોપડો હિસાબ કરીને લેતા હોય તો હાલો.
જો કાળુબા, હિસાબ નોંધારો જ છે.
હા.
આટલા વાના આટલા વાના કને હિસાબ લેવાનો છે? દીવાજી વાત છે નોંધારી.
ચલો ઉભા રહો ભાઈ. 12 મહિને 12 મહિને આઠમના દાડે 1 લાખ રૂપિયાની આરતી ઉતરે છે કે નહીં ઉતરતી ભાઈ?
હા, વ્યવહાર છે.
હા.
વ્યવહાર છે.
ચલો, 12 મહિને આઠમની 1 લાખ રૂપિયા.
બરોબર.
તો 8 9 દાડાની ખરા ને કુલ હિસાબ કરી અને ગણો. એક ખાલી 9 દાડાનો 5 લાખનો હિસાબ હોય છે, 5 વર્ષનો હિસાબ ગણો, કેટલા પૈસા છે?
એ તો બધો હિસાબ છે, પણ હોમી એવા પ્રમાણે જાવા કે નહીં હોય?
અલ્યા ભાઈ, અલ્યા હું એ કાઢ્યાલું હોપળો કે હું ભલે તમે હિસાબ કરો છો તમને હું દોડતો જોવાય આવતો નહીં કા?
નહીં આવતા.
ચલો, હું માઇકમાં હોપળતો હોય છું કે ફલાણાની આટલી, ફલાણાની આટલી, એ બધી એન્ટ્રીઓ મારા પાસે પડી છે.
હા બાબા, ભલા એન્ટ્રીઓ તમારા પાસે પડી હોય, તમે નોરતો જ હોય કોઈ દાડો આવતા ને કોઈ દાડો હિસાબમાં નહીં આવતા, તો તારે વ્યવહાર લેવા છે આવી ગયા તાણે?
અલ્યા ભલાદમી, આ તો બોલાયો છે એટલે આવ્યો છું. બોલો કે લે છે એમને.
અલ્યા નવરાત્રો આવ્યો એટલે હિસાબ તો યાર પછી બતાવવો જ પડે કે તાણી બહુ નવાઈ છે.
હા, તો બતાવજો.
રમેશ કાકા, મારવા તો હિસાબ કરશો કાળુબા, મારો તો હિસાબ કરશો. મારવા તો પણ નવરાત્ર પટે દશેરા દાડા કરી તું હતો હવે.
એ પેલો હિસાબ પછી નોરતો લકા જો આ દો ને નોરતો આયા તો ટોકા ભાઈ ના આગળ ને મેલું ભલાદમી.
આ સુધી તો કોઈ દાડો પ્રસાદ ખાવા નહીં આયા, નહીં કોઈ દાડો માતાજીની આરતી લેવા નહીં આયા.
અલ્યા ભલાદમી, 12 મહિને તારા પૈસા 2 લાખ રૂપિયા દબાઈ બેહ એમ ચાલતું હોય ભલાદમી.
અરે તમને બધો સલાહ છે એટલે તમે આટલા બધા તો આમ તો તો તાળી ગયા છો.
અલ્યા બેસ બેસ.
તાણે
અલ્યા સળાયા નહીં યાર, હિસાબ તો કાયદેસર આલવો પડે. તમે હું બકવાની વાતો કરો છો?
અરે હાલવા ના પાડો છું યાર હું, તમે જેમ યાર રમેશલાલ આવું દોઢું બોલો છો યાર.
અરે ઓમો દોઢાની વાત છે.
તો હાલવા ના પાડો છું હિસાબ.
તો અમારા આલીકોર ખરા ને દર વર્ષે તમે હિસાબ 5 વર્ષો હઈ રહ્યા કે ના હઈ રહ્યા?
અરે હઈ રહ્યો છું.
તો હું કા હઈ રહ્યા તા?
અરે હિસાબ આલી દઉં તમારો.
હિસાબ આલી દો. અમારા આલીકોર ખરા નવો સભ્ય ચૂંટવો છે અને કાળું પાણી જ બનાવે છે.
એ કાળુબા નહીં બને, મારા બનવાનું છે.
જો સર.
તું બંધ થા ભાઈ, તું આજકાલનું તને તમારા કાકો બને, તમે બનો, તમારા ઘરમાં જ હિસાબ રહ્યા.
મારા મારા બનવાનું છે. હું હિસાબ કરું એવો?
એમ ના ચાલે, એમ ચાલતો. આજ દાડા સુધી આ જસુભાઈ હિસાબ રાખ્યો અને વળી આજ આ છોકરું કહે છે કે હું હિસાબ રાખું, એમ ચાલતું હોય ભલા આદમી?
આજ સુધી કોણ ગાવા આવ્યું છે? બધા ખાવા જ આયા છે કે?
અરે સબ ખાવા આયા છે, બધા ખાવા નહીં આવતા યાર. કેમ દોઢું બોલે તું યાર?
ખાવા જ આવે છે, તાર કોણ ગાવા આવે છે?
આ બધા તું જ ચડાવું છું પહાડે ને તું જ ચડાવું છું.
હું શું ચાલ આવી તો બધું આ કાળુબાને બધા આવતા હતા ને.
અરે હા કાકી યાર, તું વાકણ લોહી પીવા આવ્યો છું વાકણો.
એ જસુભાઈ, અવળું ના બોલવાનું.
આપણું શું બોલું છું યાર? ન્યાય નહીં બોલતો યાર હું.
અરે એ ભાઈ કે નહીં, મીટિંગ છે.
અલ્યા રમેશલાલ નહીં આવતો હિસાબ હું.
ના રાખો, ના રાખવાના છે.
દર વખત તમે આયોજન કરો છો, તમારા આયોજનમાં કોઈ દમ જ નહીં હોતો યાર.
નહીં
અલ્યા ભાઈ બેસજો તઈ, બેહો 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 અલ્યા બેહો કે ઉભા રહ્યા જો હનો હિસાબ, હનો હિસાબ એમ કરો છો ને ચાલતું હોય.
અમારે નહીં રાખવા.
અરે તમે આઠમના દાડા એમ કહો છો આ બધું આઠમના દાડા ખર્ચો કેટલો પડે છે દાડા?
અલ્યા ભાઈ, એમ આમ થઈ જહો નહીં.
તાણે?
એમ થઈ જાય કોઈ હિસાબ પડી મેલશું અમે.
એ કાળુબા, કાળુબા, મારી વાત આપણે ગરમ થવાની. જો ગઈ સાલ નોરતવાનો હિસાબ દશેરાના હિસાબ કર્યો તો મારા કાકા 20,000 રૂપિયા ઘરના કાઢ્યા હતા.
અલ્યા બેસ બેસ, સોનું મનું, તું આજકાલનું છે, તારા આમાં નહીં બોલવાનું.
કાકા, એ કાકા, મારા 1000
ઢગલી જેમ નહીં કહી તું.
અરે વસમ ના કહું, બધું કહું છું.
રૂપિયા આલો કાકા.
અરે તું યાર બેસતી યાર. તા હું લોહી પીવો છું યાર.
અલ્યા બે બે મારા કે થપ્પડ પલાદ બે છે.
તા હું અરે 1000 રૂપિયા માગે નોરતો આવું છું.
મારા છોકરું પલાદ બી મોય બોલો તો બોલો, થાપ માર્યા કે ના રહું હું વાત છે.
બે બે આલું છું. તા હું પંચાયત પૂરી થવા દે. આ બધા પૈસા જ છું બધું પંચાયત પર.
આ પંચાયતમાં છોકરું ના બોલવું તો.
આ નવે નવ દાડા હારો હારો નાસ્તો કરીને જ ખાધો છે, 300 થી હિસાબ આલે રે.
એટલે તી નહીં ખાધું લ્યા?
હા, નહીં ખાતો, નહીં ખાતો, કોઈ
તાણ
તાણે લ્યો, આ બધા કીધું ને તમે વળી દોઢું બોલો છો યાર.
કમ્પ્લીટ ખાતો છે.
પબ્લિક નું બધું હાસબાનું રોજ રાત પડે 12 વાગે પ્રસાદી શું થઈ.
અલ્યા ભાઈ, પેલો ડીજે વાળો તો 12 મહિને ફી ઓફમાં આવે છે, શું કોણ પૈસા લે છે?
એ મફત આવતો તો ભલા આવતો, પણ એ મજૂરીના તો થોડા હાલવા પડે. સમજી નબળો કાઢું મારી વાત.
અલ્યા ભાઈ,
અને બીજી વાત કહું, અને આઠમના દાડા ખર્ચો કેટલો પડે છે દૂધનો ને બૂધનો?
કદાચ
દૂધ ને બૂધ નું તમે કોઈ આખું ટેન્કર નહીં લાવી દેતા અને નહીં ઊંધા પડી જતા. મોટ મોટ દૂધ લાવી અને બધા ખરા ખરા મન વળાવો છો.
અરે રમેશલાલ, ઈમનમાં મા પ્રસાદ થાય છે યાર, તમે અવળું બોલો છો યાર.
અવડાઈ વાત છે યાર.
તમે મા પ્રસાદ ઈમન થતો? હા,
આ તો તમે જાણું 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 કે જાણું બધું ગણાવો છો એમ થોડું ચાલે.
એ તો બધું લખેલું છે મારા પાસે, હિસાબ આલ દો. હેડો
હા, હિસાબ આલી દો.
જતુભા બે, જતુભા બે.
હેડો, કરાવી દો હિસાબ.
રમેશ કાકા, ઈમોસ ખર્ચો વધારો થાય છે અને કાલ હિસાબ થઈ જશે.
હા બોલો.
જાઓ તમે તાર ચિંતા કર્યા જાઓ.
અલ્યા બે વેચવાનું મોનું દૂધ તો બધા પ્રસાદ બોલવાનો આવે છે, એ દૂધ લાવું છે. શું તમે રૂપિયા ખર્ચ્યા છો?
હા, તમે જો હેડો, કાલ હિસાબ આલી દઈએ. આ છોકરો બોલે વાત પતી ગઈ.
અલ્યા ભાઈ, આ હું તમને નતો આવતો, આ એમનેમ નહીં જા બગલાની પોખ જેવા.
એ
આ બગલાની પોખ જેવા આમ તો લુગડોય નતો હાજો અને આ બગલાની પોખ જેવા છે, એમનેમ થઈ ગયા.
કાકા પૈસા આલો કે?
આ રૂપિયા 40 લાખ રૂપિયા દબાઈને બેઠ્યા છે.
એ કાકા, આ કાકો તો હોભળતા નહીં.
તમે તાર જો કાલે હિસાબ મળી જાય, તમે મગજમારી કરશો ને વધારે ને આ બધા સડાયેલા આયેલા છો ને, એટલે તમારે મગજમારી નહીં કરવાનું.
એ કાકા, એ કાકા પૈસા આલો કે?
એટલે બંધ થાકી તું ચાલ લીધો તો વાકડ હું ચાલે તો નહીં દેખાતું તને?
મારે પૈસા આલો કે?
ના, હું પૈસા આલું છું. આ હું ચાલે તો દેખાતું જ નહીં. હા, સોફેર લોહી પીવા બેઠા છે.
આમાં દબાઈને બેઠા છે છોકરાને હાલો વાપરવા હાલો.
એ તો હાલ્યો,
અલ્યા ભાઈ હાલો, કાલે ખરા ને, આ કાલે આનો હિસાબ થઈ જાય ને એટલે નોરતોનો તો આયોજન હું કરું છું ભલા.
જતુભા, કાલ હિસાબ કરવા આવ્યો તો આયોજનમાં મૂરી આદન
કશો વાંધો નહીં. આયોજન તારે જ કરવાનું છે ને.
બસ કાલે નહીં હાલે, જોઈએ છે કાલ હિસાબ લીધી આપણા પાસે.
હિસાબ તો આજે નહીં હાલવાનો ને કાલે નહીં હાલવાનો. હા, સેવા હિસાબ લીધે નવરાત્ર આપણે જ કરશું અને વહીવટ તારા જ કરવાનો છે આ વખત.
બસ, હા, હું કરે.
મંદા પડ્યા લકો સોપડો બોપડો પડાઈ લો અને મારે આગળ રહું નહીં ભલા આદમી. આવી તો શું હુસ જ નહીં પડતી ને, હિસાબ કરવા નીકળી પડ્યા સારે.
અલ્યા યાર, અમે શું મંદા પડ્યા છે? આ તો માતાજીનું કામ હતું એટલે અમે ખરા ને મોન રાખ્યું છે. બાકી ખરા ને એકી થપ્પડ ભોય તળિયે કઈ નાખું આ તો હું.
હાર તો જો હાલો, અમે જઈએ છીએ.
હારો.
આવજો તાણે, અને કાલે વેળા થતા પધારજો પાછા.
હા.
અને એને કીધું છે તે આવે છે, કરો હિસાબ આલવા.